પોરબંદરમાં તંત્રના પાપે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા. લક્ષ્મીનગરમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી સર્જાઈ છે. વરસાદ બાદ પણ પાણી ન ઓસરતા ભારે રોષ જોવા મળ્યો. વારંવાર રજૂઆત છતાં દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ છે. પોરબંદરમાં વધુ વરસાદને કારણે અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. લક્ષ્મીનગર વિસ્તારમાં નગરપાલિકાની બેદરકારીને કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા. લક્ષ્મીનગરમાં રહેતા સ્થાનિકો નગરપાલિકાના વિરોધમાં ઉતર્યા છે. અવારનવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ક્યાં સુધી લોકોને હાલાકીનો સામનો કરવો પડશે તે સવાલ.
બહારની સોસાયટીનું બીજું પાણી અહીંયા મોકલે છે. આ સોસાયટીમાં લક્ષ્મીનગરમાં વીવી બજાર એરિયો, એ સોસાયટીમાં પાણી અ- પૂર પાણી છે. આજે બધા ભેગા થયા છે, પાણીના સમસ્યાની હિસાબે ભેગા થયેલા છે. નગરપાલિકાના વિરોધમાં અમે છે. હાલની તકમાં મત લેવા ટાણે બધી આવી જાય છે, અત્યારે કોઈ સોલ્યુશન હાટું આવતા જ નથી. તકલીફ કોઈ પણ દૂર કરાવો અમને. અહીંયા કોઈ સુવિધા નથી. બધી ઠેકાણે પંપ મૂકેલા છે, અહીંયા પંપ એક નથી મુકાવતા. પાણી બે દિવસથી ઘૂસેલા છે. પીજીવીસીએલનું પાણી આખું અહીંયા છોડે છે, કેમિકલ વાળું પાણી છે.
પોરબંદરના લક્ષ્મીનગર વિસ્તારમાં ભારે વરસાદના કારણે પણ પાણી ભરાયા હતા. તે પાણી તો ઓસરી ગયા છે, પરંતુ નગરપાલિકાની બેદરકારીના કારણે આ લક્ષ્મીનગર વિસ્તારમાં ફરી પાણી ભરાઈ ગયા છે. હાલના જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે સ્થાનિકો છે તેમને પણ હાલાકી પડી રહી છે. સ્થાનિકો છે તે ઘરની બહાર નગરપાલિકાના વિરોધમાં ઉતરી ગયા છે અને નગરપાલિકા હાય હાયના નારા પણ લગાવ્યા હતા. હાલ પાલિકા દ્વારા પંપ મૂકવાના વચનો આપવામાં આવ્યા હતા, પરંતુ વહેલી સવારથી જ લોકો છે તે ઘરની બહાર નીકળી ગયા હતા અને નગરપાલિકાનો સખત વિરોધ કરી રહ્યા છે. નગરપાલિકાએ અનેક વચનો તો આપ્યા છે, પરંતુ હાલ સ્થાનિકોની સમસ્યા એમને એમ જ છે. ઋષિ થાનકી, SandeshNews, Porbandar.